હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલ Y_S vlogમાં. તો ભાઈ અત્યારે સવારના વાગી ગયા છે, 8:30 જેવું થયું છે અને અત્યારે હું આવી ગયો છું ખેતરે. અને આજનો આપણો વ્લોગ પણ અહીંયા ખેતરેથી જ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજે છે સોમવાર. સવાર સવારમાં ભોળાનાથના દર્શન પણ કરી આવ્યા છીએ, પણ હજી પાછું જવાનું છે મંદિરે, કારણ કે અભિષેક કરવાનું છે એટલા માટે. તો એટલા માટે આપણે ખેતરે પહોંચી ગયા છીએ અને ભેંસો આપણે અહીંયા બાંધી દીધી છે. અને તો આવું કંઈ ચાલી રહ્યું છે અને આપણી ભૂરી અહીંયા બેઠી છે ઢગલા માથે ચડીને. તો હવે જઈશું ઘરે, જઈશ ઘરે, કપડાને એવું ચેન્જ કરીશું અને પછી જઈશું મંદિરે. 10, 10:30એ કીધું હતું બાપુએ આવવાનું, કારણ કે અત્યારે આજે સોમવાર છે એટલે ભીડ પણ એટલી હોય મંદિરે, એટલે જેમ મોડા જઈએ એમ વધારે સારું રહેશે. તો ચાલો હવે જવું ઘરે અને ઘરે જઈને કપડાને એવું ચેન્જ કરીએ. અને ના, એ પહેલાં જવાનું છે ફૂલ લેવા માટે, કારણ કે મંદિરે જવાનું છે એટલે ફૂલ લઈ જવાના છે. તો ફૂલ જઈશું આપણે, સામે જે ઘર દેખાય છે ત્યાં જવાનું છે, બાપુનું ને એનું જ ઘર છે ત્યાં. તો ત્યાંથી ફૂલ લઈને જઈશું ઘરે. તો ફેમિલી, ફાઇનલી આપણે ફૂલ લઈને વહી આવ્યા છીએ અને હવે જઈશું ઘરે. હા હા, એ મૂક્યું નહીં અહીંયા હરખું. હા, તો હવે જઈશું ઘરે અને આખો પલ્લી ગયો છે, કોને ખબર, પણ મને બહુ ગરમી થાય યાર. કાલે એટલો વરસાદ આવ્યો છતાં પણ અત્યારે એટલી ગરમી થાય છે. તો હવે જઈએ ઘરે અને કપડાં ચેન્જ કરીશું અને પછી જઈશું મંદિરે. કેમ રહેતા નથી તમે?
કરે પછી.
મમ્મી અહીં ઓલું જોવો તો ક્યાંક છે.
શું છે?
તાંડર પડી ગઈ. ઓલ લેવા ગયા ને ભાઈ, ફૂલ લેવા આંબામાં છે.
કડી ગયા જતા.
કાંઈ ઓલ લાર નથી ને?
કઈ દેખાતું નહીં. યાર ત્યાં.
કેમ કેમ નથી રહેવું? કેમ નથી રહેવું? હા, એને ધોઈને સંભળાવો. ચલો હવે તૈયાર થઈ જઈએ કપડાં બપડા બદલાવીને. વાળ કોને ખબર હરખા રહેતા જ નથી, હજી હમણાં કપાવ્યા છે. ફેમિલી, અત્યારે આપણે ફાઇનલી થઈ ગયા છીએ હવે તૈયાર અને હવે જઈશું સીધા મંદિરે. તો ચાલો મળીએ છીએ મંદિરે જઈને. ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મંદિરે અને આરુબાને જો બાંધીને લાવ્યા છે જુગાડ કરીને. તો મમ્મીને એ લોકો આવે છે પાછળથી, કારણ કે આજે ભોળાનાથનો થાળ ધરવાનો છે. તો હવે જઈએ મંદિરની અંદર, જોઈએ છે ગળદીને એવું કેવું છે.
બ્રહ્મણ્યાય
ફેમિલી, ફાઇનલી આપણે અભિષેક પૂરું થઈ ગયું છે અને હવે જઈશું ઘરે. દોરો કરવાનો છે. ચલો હવે જઈએ ઘરે. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલ YS વ્લોગમાં. તો અત્યારે મસ્ત મજાની સાંજ થવા જઈ રહી છે અને સૂર્યદેવ પણ હવે વાદળામાં સમાવા જઈ રહ્યા છે. તો આજનો આ વિડીયો અત્યારે સાંજના 6:30 વાગે સ્ટાર્ટ કરી રહ્યો છું. એનું કારણ એ છે કે કાલે સોમવાર હતો, મંદિરેથી આવ્યા એટલે પછી કાંઈ એવો ખાસો એવો ટાઈમ નહોતો કે વિડીયો શૂટ કરી શકું. ને જ્યારે અને કંઈ હૈયે પણ નહોતું કે વિડીયો શૂટ હજી બાકી છે અડધું કે એવું કાંઈ. હું જ્યારે એડિટિંગ કરવા બેઠો તો એ મને કે વિડીયોનું એન્ડ પણ હજી નથી કર્યું, તો હું કહું કાલે કરીશું. તો કાલે પણ આજે પણ કંઈ એવો સવારમાં કંઈ ખાસો ટાઈમ નહોતો, તો અત્યારે સાંજે વિડીયો શૂટ કરી રહ્યો છું. અને બીજી એક વાત એ કે ઘણા એવા પર્સન લોકો છે જેને નથી ગમતું કે હું વિડીયો બનાવું છું. વિડીયો બનાવું છું એનો વાંધો નથી, પણ હું જે મમ્મીને વિડીયોમાં લઉં છું એ ઘણા લોકોને નથી ગમતું. અને ગામ છે ત્યાં 5 લોકો વાતો કરવાના છે એ પણ મને ખબર છે. અને એ ગામની તો હું વાત માનવાનો પણ નથી, કારણ કે ખબર નહીં પણ જે રીતની લોકોને હોવી જોઈએ. અને મમ્મીને તો વિડીયોમાં લેવાનું કારણ ફક્ત એ જ છે કે જેમ ચેનલ ગ્રો થશે તેમ તેમ મને ઓળખશે, સાથે સાથે મમ્મીને પણ ઓળખશે. તો મારા થ્રુ મમ્મીને પણ ઓળખે કોક, કંઈક બહાર જાય તો કે હા તે પેલાના મમ્મી છે એમ. તો બસ એટલા માટે, બીજો કંઈક એવું નથી કે હા હું વ્યૂઝ માટે મમ્મીને એડ કરું છું કે એવું કાંઈ. હજી ધીરે ધીરે ઘણા એવા પર્સન છે જેને મારે આ વિડીયોની અંદર લેવાના છે, પણ એની માટે થોડોક ટાઈમ લાગશે. પણ મમ્મીને તો કન્ટિન્યુ તો લેવાના જ છે. બાકી લોકોને ગમે કે ના ગમે એનાથી આપણને કાંઈ ફેર નથી પડતો.
અને તો એવું કાંઈ હતું એટલા માટે કાંઈ વિડીયો શૂટ થયો નહીં. અને હવે જઈએ નીચે. પાણી બહાર રહેતા નથી કારણ કે ગરમી અત્યારે થઈ છે. આજે સાંજે સારો એવો વરસાદ પડી ગયો, પણ તોય ગરમી નથી મોરી પડતી યાર. તો ચાલો, અને હા, વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કમેન્ટમાં પણ જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. અને હા, એ પણ કહેજો કે હું મમ્મીને વિડીયોમાં લઉં છું એ સારી વાત છે કે ખોટી વાત છે. તો ચાલો હવે જઈએ નીચે. હું નીચે આવ્યો પણ ભાણીબા તો સૂઈ ગયા છે આપણે. કંઈ નહીં, જાગી જાય. ચાલો હવે જાગે ને પછી જઈએ બહાર. તો ફેમિલી, હું અત્યારે આવી ગયો છું નીચે અને નીચે આવ્યો તો જોયું તો કે ભાણીબા અત્યારે સૂતા છે, તો એને અત્યારે નથી જગાડવા. તો એક વાત એ કહેવી હતી કે એવું નથી કે ગામના બધા લોકો સપોર્ટ નથી કરતા, કરે છે. ઘણા એવા લોકો છે જે સપોર્ટ કરે છે, તો એનો દિલથી આભાર. બાકી અત્યારે હું જાઉં છું ભેંસું દોરવા માટે. મમ્મી ઓલરેડી ઓલા ઘરે વૈયા ગયા છે.